મિની વાવાઝોડાએ વલસાડમાં વેર્યો વિનાશ. નવરાત્રીના પંડાલો થયા તહેશ નહેસ, વીજપોલ થયા જમીનદોસ્ત. શનિવારે મિની વાવાઝોડા વચ્ચે વરસેલા ધોધમાર વરસાદથી વલસાડ જિલ્લામાં જનજીવન પ્રભાવિત થયું. ભારે વરસાદની આગાહીના પગલે કલેક્ટરે આવતીકાલે જિલ્લાની તમામ સ્કૂલ અને આંગણવાડી બંધ રાખવાનો આદેશ કર્યો છે. વલસાડના વશિયલ વિસ્તારમાં આવેલ ડીમાર્ટ સ્ટોરનો એલિવેશનનો ભાગ તૂટી પડતા ભારે નુકસાન થયું. તો રાઇઝિંગ ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત ગરબા મહોત્સવમાં વરસાદ અને પવનને લીધે તારાજીના દ્રશ્યો સર્જાયા. ગરબા ગ્રાઉન્ડમાં વરસાદી પાણી ભરાતા આયોજકો હાલ તો ગ્રાઉન્ડમાંથી પાણીનો નિકાલ કરવાની કામગીરીમાં લાગી ગયા છે. મોટા સવાણા ગામના દાદિયા નાઈકીવાડમાં મસમોટું વૃક્ષ ધરાશાયી થતા આસપાસના ઘરોમાં ભારે નુકસાન થયું. હાલ ગ્રામજનોની મદદથી વૃક્ષને કાપીને દૂર કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. વલસાડમાં અનાવેલ પરિવાર આયોજિત ગરબામાં તૈયાર કરવામાં આવેલ જર્મન ડોમને પણ ભારે નુકસાન થયું. ગરબા ગ્રાઉન્ડમાંથી પાણીને ઉલેચવાની કામગીરી કરવામાં આવી રહી છે. તો તિથલ રોડ પર આવેલા આરએમડે સિટીની સોસાયટીમાં ગરબામાં વરસાદ અને પવનને લીધે ભારે નુકસાન થયું. ગરબાના મંડપને ભારે નુકસાન થતાં આયોજકોને નુકસાની ભોગવવાનો વારો આવ્યો. આ તરફ શેઠ આરજે સ્કૂલ પાસે અનેક વૃક્ષો ધરાશાયી થયા. વૃક્ષો ધરાશાયી થતા આસપાસના વિસ્તારમાં વીજ પુરવઠો પણ ખોરવાયો. તો કલ્પગીરી એપાર્ટમેન્ટ પાસે વૃક્ષ ધરાશાયી થતા આખે આખો શેડ જમીનમાંથી ઊંચકાઈને બીજી તરફના રસ્તા પર પડ્યો. આ તરફ તિથલ રોડ પર આવેલ સરદાર હાઇટ્સમાં ભારે વરસાદના પગલે ગરબા મહોત્સવ માટે તૈયાર કરાયેલા મંડપને ભારે નુકસાન. ભારે પવન ફૂંકાતા મંડપ અને લોખંડની ફ્રેમો ઉડીને પડતા અનેક વાહનો ક્ષતિગ્રસ્ત થયા. તો ગરબા ગ્રાઉન્ડમાં રાખવામાં આવેલી ખુરશીઓ પણ દૂર દૂર સુધી હવામાં ફંગોળાઈ. ધરમપુર રોડ પર આવેલ રંગતાળી આયોજિત ગરબા ગ્રાઉન્ડમાં પણ ભારે નુકસાન. ડોમ અને ખાણીપીણીના સ્ટોલને ભારે નુકસાન થયું. વરસાદી પાણી ડોમમાં ફરી વળતા આયોજકો દોડતા થયા. વલસાડના ગોકુલ ગ્રુપ આયોજિત ગરબામાં પણ ભારે નુકસાન. મિની વાવાઝોડાને પગલે ડોમ ફંગોળાઈને જમીનદોસ્ત થઈ ગયો. ખેલૈયાઓ પણ જીવ બચાવવા માટે નજીકના મંદિર તરફ દોડી ગયા હતા. ભારે પવન ફૂંકાતા વીજ વાયરોને પણ કાપી નાખવામાં આવ્યા હતા. ગરબા ગ્રાઉન્ડમાં રાખેલ એલઈડીને પણ પહોંચ્યું નુકસાન. મોડી રાત્રે વરસેલા વરસાદે તીઘરા ગામને ગમરોળ્યું. નવા ફળિયા પાટીદાર મહોલ્લામાં વરસાદે તારાજી સર્જી. અનેક ઘરોના પતરા અને સોલાર પેનલ ઉડ્યા, તો વીજળી મળતા જ કેટલાક ઘરોના બારીના કાચ પણ તૂટી ગયા. કેટલાક સ્થળોએ તો વૃક્ષો પણ ધરાશાયી થયા. આ તરફ સેગવી ગામે મુખ્ય માર્ગ પર વૃક્ષ ધરાશાયી થતા વીજપોલ જમીનદોસ્ત થયો. સેગવી ગામમાં પણ 30થી 40 ઘરોના પતરા ઉડ્યા. શેડ તૂટી પડતા અનેક વાહનો ક્ષતિગ્રસ્ત થયા.